નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, સંસદીય સમિતિની કેબિનેટ બેઠકમાં પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પક્ષમાં લેવાયા છે મોટા નિર્ણયો. તો મિત્રો, કયા નિર્ણયો લેવાના છે તેની વાત કરશું આજે આપણે. સાથે સાથે પેન્શનરોને થશે આટલો લાભ. તો મિત્રો, કેટલો લાભ થશે તેની પણ વિડીયોમાં વાત કરવાના છીએ. એટલે વીડિયો તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ રહેવાનો છે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્ર સરકારે 16 જાન્યુઆરીએ આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. તો નવા પગાર પંચની રચના પછી પગાર અને પેન્શનમાં વધારા અંગે કર્મચારીઓમાં હજુ પણ અનિશ્ચિતતા છે. તો કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારા અંગે અનેક પ્રકારના અહેવાલો રજૂ કરવામાં આવ્યા છે. તો મોટાભાગના અહેવાલોમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કર્મચારીઓનો પગાર બમણો કરવામાં આવશે. તો આવો આ સમાચારમાં અમે તમને જણાવીશું કે કર્મચારીઓના પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે મિત્રો. તો પગાર પંચની રચનાને મંજૂરી મળ્યા બાદ કમિશને કર્મચારીઓના પગાર અને પગાર સુધારા અને વધારા અંગે પેનલ અને સરકાર દ્વારા બેઠકનું આયોજન કર્યું હતું. તો આ બેઠકમાં કર્મચારીઓને લગતા ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તેમજ આ બેઠકમાં કમિશને કર્મચારીઓના પ્રતિનિધિઓ સાથે મુલાકાત કરી અને સંદર્ભની શરતો એટલે કે પગાર, પેન્શન અને અન્ય લાભો કયા આધારે બદલવા જોઈએ તેની વિગતવાર ચર્ચા કરી. તો આ બેઠક બાદ કર્મચારી યુનિયનના વડાઓના ચહેરા પર ખુશી દેખાઈ રહી છે. તો નિષ્ણાંતો માને છે કે સરકાર નવા પગાર પંચમાં કર્મચારીઓને પગાર અને પેન્શનમાં વધારા ઉપરાંત ઘણા લાભો પણ આપી શકે છે. તો કમિશન અને સરકાર વચ્ચે ઘણી બેઠકો થશે. તો નવા પગાર પંચની રચના અંગે પગાર પંચ અને કેન્દ્ર સરકાર વચ્ચે વધુ ઘણી બેઠકો થવાની યોજના છે. તો નવા પગાર પંચની પ્રક્રિયા આ વર્ષના અંત સુધીમાં પૂર્ણ થવાની છે. તો તાજેતરમાં લાગુ કરાયેલા પગાર પંચનો કાર્યકાળ આ વર્ષે ડિસેમ્બરમાં સમાપ્ત થવા જઈ રહ્યો છે. તો સ્ટાફ પક્ષે કહ્યું કે સંદર્ભની શરતોનો ડ્રાફ્ટ સાચો છે અને આઠમા પગાર પંચે આ મુદ્દાઓ પર અલગથી વિચાર કરવો જોઈએ. તે જ સમયે ડીઓપીટી સચિવે જણાવ્યું હતું કે બેઠક પછી સંદર્ભની શરતો અંગેની પરિસ્થિતિ પહેલાં કરતાં વધુ સ્પષ્ટ થઈ ગઈ છે અને ભવિષ્યમાં આવી બેઠકો વધુ યોજાશે.
તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટરમાં આટલો વધારો થશે. તો પગાર પંચ નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટરને આધારે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં વધારો કરે છે. તેમજ ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીઓના કામ અને વધતી જતી ફુગાવાના આધારે તેમના પગારમાં વધારો કરે છે. એવું માનવામાં આવે છે કે આઠમા પગાર પંચમાં સરકાર ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.08ની વચ્ચે મંજૂર કરી શકે છે. જો કે ઘણા નિષ્ણાતો માને છે કે સરકાર 2.86ના ફિટમેન્ટ ફેક્ટરને મંજૂરી આપી શકે છે. તો ચાલો તમને જણાવી દઈએ કે ફિટમેન્ટ ફેક્ટર એક પ્રકારનું કેલ્ક્યુલેટર છે. તો આ દર્શાવે છે કે મૂળ પગારમાં કેટલો વધારો થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું 60% રહેશે. તો નવા પગાર પંચ લાગુ થયા પહેલાં કર્મચારીઓને આપવામાં આવતો ડીએ તેમના મૂળ પગારના 60% સુધી હોઈ શકે છે. આવી સ્થિતિમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં નોંધપાત્ર વધારો થવાનો છે. તો હાલમાં સાતમા પગાર પંચમાં મૂળ પગાર 18,000 રૂપિયા છે. આમાં ડીએ ઉમેર્યા પછી પગાર 28,800 થશે. જો 1.92 ફિટમેન્ટ ફેક્ટર મંજૂર થાય છે તો પગારમાં લગભગ 20%નો વધારો થશે અને મૂળ પગાર 34,560 રૂપિયા થશે મિત્રો. તે જ સમયે 2.08 ફિટમેન્ટ ફેક્ટર લાગુ થયા પછી લઘુત્તમ પગાર રૂપિયા 37,440 થશે. તેવી જ રીતે 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યા પછી મૂળ પગારમાં 80%નો વધારો થશે અને નવો મૂળ પગાર 51,480 થશે. તો ફિટમેન્ટ ફેક્ટરમાં વધારાને આધારે મૂળ પગાર વધશે મિત્રો. તો બીજી બાજુ બેઠકમાં આ મુદ્દાઓ પર સર્વસંમતિ સધાઈ છે. તો નવા પગાર પંચની રચના અંગે કમિશન અને સરકાર વચ્ચે યોજાયેલી બેઠકમાં કર્મચારી યુનિયનના વડાઓની ઘણી માંગણીઓ પર સંમતિ સધાઈ છે. તો મોંઘવારી ભથ્થાના 50% મોંઘવારી રાહતને મૂળ પગારમાં મર્જ કરવી જોઈએ અને કર્મચારીઓ અને પેન્શનરોને વચગાળાની રાહત આપવી જોઈએ. તો રેલવે અને સંરક્ષણ ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓના અકસ્માત મૃત્યુનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો. તેમજ લઘુત્તમ વેતન નક્કી કરવા માટે પાંચ વ્યક્તિઓના પરિવારને ત્રણને બદલે એક એકમ તરીકે ગણવો જોઈએ. આનું કારણ એ છે કે માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોના જાળવણી અને કલ્યાણ અધિનિયમ 2022 હેઠળ બાળકો પર તેમના માતા પિતાની સંભાળ રાખવાની કાનૂની જવાબદારી છે.
ત્યારબાદ વાત કરીએ તો વાજબી અને સન્માનજનક જીવન નિર્વાહ વેતન અથવા પગાર નક્કી કરવા માટે વર્તમાન પરિસ્થિતિઓ, જરૂરિયાતો અને પોષણને આધારે તરીકે લેવું જોઈએ મિત્રો. તેમજ સ્ટાફ પક્ષે માંગ કરી છે કે જૂની પેન્શન યોજના પાછી લાવવામાં આવે, જેમાં કર્મચારીઓનો ફાળો આપવો પડતો ન હતો. ત્યારબાદ વાત કરીએ તો સંસદીય સ્થાયી સમિતિની ભલામણોનો અમલ કરો કે દર 10 વર્ષે પેન્શનમાં વધારો કરવામાં આવે, તો 12 વર્ષ પછી પેન્શનનો રૂપાંતરિત ભાગ પુનઃસ્થાપિત કરવામાં આવે અને નિશ્ચિત તબીબી ભથ્થું વધારીને રૂપિયા 3000 પ્રતિ માસ કરવામાં આવે. તો આઠમા પગાર પંચની રચના પહેલાં સ્થાયી સમિતિ અને એનસીજેસીએમની બેઠક યોજાવી જોઈએ, જેથી પડતર મુદ્દાઓ પર ચર્ચા કરી શકાય અને તેનું નિરાકરણ લાવી શકાય મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજે રોજ આવી જ અપડેટો તમને મળતી રહે. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.